નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારું બધાનું સ્વાગત છે મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલમાં. હું છું Ritesh Khatri અને આ છે મારી youtube channel Ritesh Khatri official. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ 6 વિષય ગણિત પ્રકરણ 8 દશાંશ સંખ્યાઓ નો ભાગ નંબર 3. ભાગ નંબર 3માં દશાંશ સંખ્યાઓના સરવાળા આપણે શીખવાના છીએ કે દશાંશ સંખ્યાઓના સરવાળા કરવામાં આવે તો કેવી રીતે કરી શકાય અને તેના કોયડા પૂછાય તો વ્યવહારુ કોયડાના જવાબ કેવી રીતે મેળવી શકાય તે આજે આપણે વિડીયોમાં જોવાનું છે. માટે વિડીયોને સંપૂર્ણ જોવા વિનંતી છે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારી આ ચેનલની અંદર રહેલા ધોરણ 6, 7 અને 8ના ગણિત વિષયના તમામ પ્રકારના વિડીયો અને પેપરને લગતા વિડીયો તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાના વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ નવા નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળ્યું રહે કે જેમ તમારો સહકાર મને મળતો રહેશે એમ મને નવું નવું વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળતું રહેશે અને આ ક્રિયા સતત ચાલતી રહેશે. તો ચાલો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. સ્વાધ્યાય એટલે કે પ્રકરણ 8 દશાંશ સંખ્યાઓનો ભાગ નંબર 3 દશાંશ સંખ્યાઓના સરવાળા. તો મિત્રો, દશાંશ સંખ્યાના સરવાળા કેવી રીતે કરી શકાય? ચાલો જોઈએ. નંબર 1, 0.35 અને 0.42 નો સરવાળો કરો. તો આવું પ્રશ્ન પૂછાય તો અહીંયા આપણને ખબર છે કે આને પોઈન્ટ જે દશાંશ ચિહ્ન છે અને આગળ વાળો છે એકમ કહેવાય, એટલે આ એકમમાં 0 છે. દશાંશ ચિહ્ન પછી જે જમણી બાજુ આંકડો આવે એને દશાંશ કહેવાય અને બીજો આંકડો આવે એને શતાંશ કહેવાય. તો આવું લખાય 0.35. 0.42માં એકમ 0 છે, 4 એ દશાંશ છે અને 2 એ શતાંશ છે. તો હંમેશા યાદ રાખવાનું કે શતાંશનો સરવાળો શતાંશ સાથે થાય, દશાંશનો દશાંશ સાથે, એકમનો એકમ સાથે. તો 5 ને 2 7, 3 ને 4 7, 0 ના 0. તો જવાબ શું મળ્યો મિત્રો? 0.77. તો મિત્રો આ રીતે ગણી શકાય. જોઈએ બીજો દાખલો.
0.68 ને 0.54 નો સરવાળો કરો. અહીંયા 0 એ એકમ છે, પોઈન્ટ પછી પહેલો આંકડો છગડો એ દશાંશ કહેવાય, પોઈન્ટ પછી બીજો આંકડો એ શતાંશ કહેવાય. 0.54, 0 એ એકમ છે, પોઈન્ટ પછી પહેલો આંકડો દશાંશ કહેવાય, બીજો આંકડો શતાંશ કહેવાય. સરવાળો કરો તો 8 ને 4 12. તો મિત્રો આવી રીતે 12 મૂકી દેવાના નથી, આ ખોટું પડે. શું કરવાનું? જેમ આપણે સાદી રીતે કરીએ છીએ એમ 12 નો બગડો વધી 1, વધી ક્યાં જાય? દશાંશ ઉપર જાય. હવે સરવાળો કરો, 6 અને વધી 1 7, 7 ને 5 12. તો અહીંયા પણ 12 મૂકવાના નથી, 12 નો બગડો આવશે અને વધી 1 એકમ ઉપર જશે. જેમ જેમ વધી આવે એમ આગળ મોકલવાની છે. 1 અને 0 0 એટલે 1. તો જવાબ શું આવે મિત્રો? 1.22. તો મિત્રો આ રીતે સરવાળા કરી શકાય છે. થોડાક વધુ દાખલા જોઈએ એટલે તમને થોડીક વધુ પ્રેક્ટિસ થશે કે 0.29 વત્તા 0.36. તો મિત્રો આ રીતે લખવાનું છે. જો 0.29 વત્તા 0.36. હવે ખાના પાડવાની જરૂર નથી, માત્ર યાદ રાખવાનું દશાંશ ચિહ્નના નીચે એક્ઝેક્ટ દશાંશ ચિહ્ન આવવું જોઈએ. સરવાળો કરો, 9 ને 6 15 નો પાંચડો વધી 1, 2 ને 1 3, 3 ને 3 6, 0 ના 0, દશાંશ નું દશાંશ. જવાબ આવ્યો 0.65. બીજો દાખલો જોઈએ, 0.7 ગુણ્યા વત્તા 0.8. મિત્રો અહીંયા જુઓ, શું તમને એમ લાગે છે કે અહીંયા પોઈન્ટ પછી એક જ આંકડો છે, બીજો આંકડો નથી? અહીંયા પોઈન્ટ પછી બે આંકડા છે. જ્યારે પણ આવું હોય, કોઈ આંકડો ના હોય, પોઈન્ટ દશાંશ ચિહ્ન પછી છેલ્લે ના હોય, ક્યારે દશાંશ ચિહ્ન મૂક્યા પછી છેલ્લે ના હોય તો ત્યાં તમે 0 મૂકી શકો છો. હવે સરવાળો કરો, 0 ને 8 8, 7 ને 0 7, દશાંશ ના દશાંશ, 0 ના 0, તો 0.78 જવાબ. અહીંયા ધ્યાન શું રાખવાનું મિત્રો કે પોઈન્ટ પછી એક આંકડો દશાંશ છે ને પોઈન્ટ પછી એક આંકડો દશાંશ છે, માટે 7 નો સરવાળો શૂન્ય સાથે જ થાય, દશાંશનો સરવાળો હંમેશા દશાંશ સાથે થાય. ત્રીજો દાખલો 1.54 વત્તા 1.80, તો એનો સરવાળો આમ થશે 1.54 વત્તા 1.80. સરવાળો કરો, 4 ને 0 4, 8 ને 5 13 નો તગડો વધી 1, દશાંશનો દશાંશ, 1 2 અને 3, તો જવાબ આવ્યો 3.34. જોઈએ ચોથો દાખલો, 2.66 વત્તા 1.85, તો લખો 2.66 વત્તા 1.85.
સરવાળો કરીએ. 6 ને 5 11 નો એકડો, વધી 1, 6 ને 1 7, 7 ને 8 15 નો પાંચડો, વધી 1, દશાંશ નો દશાંશ, 2 ને 1 3 ને 1 4, તો લખાશે 4.51. તો મિત્રો, ખૂબ જ સરળ દાખલા છે. સાદા ગુણ સરવાળા જેમ કરીએ એમ જ ગણાય છે. માત્ર દશાંશ ચિહ્ન મૂકવામાં ધ્યાન રાખવાનું છે કે દશાંશ ચિહ્નના નીચે દશાંશ ચિહ્ન આવે અને જવાબમાં પણ ત્યાં જ નીચે દશાંશ ચિહ્ન આવે, તો કોઈ પણ દાખલામાં ભૂલ પડશે નહીં. તો મિત્રો, આ સત્તા સાદા દશાંશ ચિહ્નના સરવાળા. હવે જોઈએ વ્યવહારુ કોયડા. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ વ્યવહારિક કોયડાના દાખલા કે વ્યવહારિક કોયડાની અંદર દશાંશ સંખ્યાનો સરવાળો કેવી રીતે કરી શકાય છે. જોઈએ ઉદાહરણ નંબર 2. લતાએ એક પેન ખરીદવા 9.50 રૂપિયા આપ્યા અને એક પેન્સિલ ખરીદવા 2.50 રૂપિયા ખર્ચ્યા, તો તેણે કુલ કેટલા રૂપિયા ખર્ચ્યા? તો મિત્રો, કેવી રીતે કરાય? તો આ રીતે લખી શકાય જવાબમાં. જવાબ: પેન ખરીદવા આપેલ રૂપિયા બરાબર 9.50 રૂપિયા અને પેન્સિલ ખરીદવા આપેલ રૂપિયા બરાબર 2.50 રૂપિયા. તો આટલા આટલા રૂપિયા આપ્યા છે. હવે સરવાળો કરવાનો છે. તો કુલ આપેલ રૂપિયા બરાબર 9.50 વત્તા 2.50. સરવાળો કરીએ. 0 ના 0, 5 ને 5 10ની 0, વધી 1, દશાંશ ચિહ્ન એમના એમ, 9 ને 1 10 અને 2 12, તો આવ્યા 12.00 રૂપિયા. માટે કહી શકાય કે કુલ 12 રૂપિયા ખર્ચ્યા. તો મિત્રો, આ રીતે વ્યવહારિક કોયડાના દાખલા ગણી શકાય છે. આ થઈ ગયું ઉદાહરણ નંબર 2 નું સોલ્યુશન. હવે જોઈએ ઉદાહરણ નંબર 3. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર 3. સેમસને 5 કિમી 52 મીટર બસ દ્વારા, 2 કિમી 265 મીટર કાર દ્વારા અને બાકી રહેલું 1 કિમી 30 મીટર અંતર ચાલીને મુસાફરી કરી, તો તેણે કુલ કેટલા અંતરની મુસાફરી કરી? તો મિત્રો, આમાં લખવું પડે. શું લખવું પડે? તો લખીએ શરૂઆત કે પહેલા તો કાર દ્વારા મુસાફરી કરેલ કેટલી કરી? તો એણે લખ્યું છે સેમસને 5 કિમી 52 મીટર બસ દ્વારા. પેલું બસ છે, તો લખીશું બસ દ્વારા કરેલ મુસાફરી કેટલી છે? 5 કિમી 52 મીટર. એને શું લખાશે? 5.052. કેમ આવું લખાય? કારણ કે અહીંયા જે મીટર આવે ત્રણ આંકડામાં આવે, એટલે દશાંશ ચિહ્ન મુકાય તો ત્રણ આંકડા 0.52 એવું લખવું પડે. હવે કાર દ્વારા કરેલ મુસાફરી જોઈએ કેટલી છે? તો 2 કિમી 265 મીટર. તો લખાશે 2.265 કિમી. અને હવે ત્રીજું, ચાલીને કરેલ મુસાફરી મિત્રો કેટલી આપી છે? ઉપર જોઈએ તો કે 1 કિમી 30 મીટર, તો લખીએ 1 કિમી 30 મીટર, તો 1.030 મીટર એવું લખવું પડે. અહીંયા ડાયરેક્ટ 1.30 લખી ના નાખાય, કારણ કે અહીંયા બે આંકડા છે. જ્યારે આપણે દશાંશ ચિહ્નમાં ફેરવીએ તો ત્રણ આંકડા આવે છે, ત્રણ આંકડા પછી પોઈન્ટ આવે છે, માટે 1, 2 ને 3, 0.30 એવું લખવું પડે. હવે લખી શકાય કુલ કરેલ મુસાફરી બરાબર આ ત્રણેયનો થાય, શું થાય? સરવાળો. તો સરવાળો કરી નાખીએ આપણે. 5 અને 2 7, 5 ને 6 11, 11 ને 3 14 નો ચોગડો, વધી 1, 1 ને 2 3, 5 ને 2 7 અને 1 8. તો જવાબ આવ્યો 8.347. તો લખી શકાય કે સેમસને કુલ 8 કિમી, અહીંયા 8 પછી પોઈન્ટ છે એટલે કે 8 કિમી છે અને 347 મીટર, તો 8 કિમી 347 મીટર મુસાફરી કરી. તો મિત્રો આ રીતે વ્યવહારિક કોયડાના દાખલા ગણી શકાય છે. આ થઈ ગયું ઉદાહરણ નંબર 3 નું સોલ્યુશન. હવે જોઈએ ઉદાહરણ નંબર 4. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર 4. રાહુલે 4 કિગ્રા 90 ગ્રામ સફરજન, 2 કિગ્રા 60 ગ્રામ દ્રાક્ષ, 5 કિગ્રા 300 ગ્રામ કેરીઓ ખરીદી, તો તેણે ખરીદેલા ફળોનું કુલ વજન શોધો. તો મિત્રો કેવી રીતે ગણાય? તો જોઈએ જવાબમાં. સૌથી પહેલા છે સફરજન, તો લખીશું સફરજનનું વજન કેટલું છે? 4 કિગ્રા 90 ગ્રામ. તો આને પોઈન્ટમાં ફેરવવું તો 4 પોઈન્ટ આવે, પછી 90 ગ્રામ, ગ્રામને ત્રણ આંકડામાં કરવું પડે. 2 ગ્રામ છે તો 1, 2 અને 3, ત્રીજો નથી એટલે 0, 4.90 0 90 કિગ્રા એવું લખવું પડે. બીજું છે કે દ્રાક્ષ, દ્રાક્ષનું વજન કેટલું આપ્યું છે મિત્રો, જોઈએ આપણે. તો કે 2 કિગ્રા 60 ગ્રામ. ઉપર લખ્યું એમ જ 60 બે આંકડામાં છે, ગ્રામ ત્રણ આંકડામાં જોઈએ તો 2.060 કિગ્રા એવું લખવું પડે. અને ત્રીજું જોઈએ કેરી, તો કેરીનું વજન અહીંયા આપ્યું છે આપણને 5 કિગ્રા 300 ગ્રામ. તો આમાં તો કઈ ફેરવવાની જરૂર નથી, ડાયરેક્ટ મળી જાય 5.300 કિગ્રા. તો મિત્રો અહીંયા જુઓ તમે, પોઈન્ટ પછી ત્રણ ત્રણ આંકડા આવી ગયા છે, નીચે લખી શકાય કુલ વજન બરાબર. અહીંયા સરવાળો થાય, સરવાળો થાય તો સરવાળો કરી નાખીએ. 0 ના 0, 9 ને 6 15 નો પાંચડો વધી 1, 1 અને 0 0, એટલે 1 ને 0 1, 1 ને 0 1, 1 ને 3 તો 4, દશાંશ ના દશાંશ, 4 ને 2 6 ને 5 11, 11.450 કિગ્રા. જવાબ મળ્યો 11.450 કિગ્રા. તો લખી શકાય કે તેણે ખરીદેલા ફળોનું કુલ વજન 11.400 આવ્યું, તો એવું લખી શકાય 11 કિગ્રા 450 ગ્રામ છે. તો મિત્રો આ રીતે ખૂબ જ સરળતાથી અને સહેલાઈથી વ્યવહારુ કોયડાના દાખલા ગણી શકાય છે. અને અહીં આ ભાગ નંબર 3 પૂર્ણ થાય છે. નમસ્તે મિત્રો, તો આજે આપણે આ વિડીયોની અંદર જોયું ધોરણ 6 વિષય ગણિત પ્રકરણ 8 દશાંશ સંખ્યાઓનો ભાગ નંબર 3 જોયો. ભાગ નંબર 3 ની અંદર દશાંશ સંખ્યાઓના સરવાળા જોયા, સહેલાઈની સાદા અને સહેલાઈથી ગણી શકાય તેવા દશાંશ સંખ્યાના સરવાળા જોયા, ત્યારબાદ વ્યવહારુ કોયડાના દાખલા જોયા. તો આના આધારે તમને દશાંશ સંખ્યાઓના સરવાળા કરતા આવડ્યું હશે અને આના આધારે આપણે આગળના સ્વાધ્યાય 8.3નું સોલ્યુશન પણ કરવાના છીએ. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય, કંઈક સારું લાગ્યું હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri officialને subscribe જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળી રહે. તો વિડીયો જોવા માટે આપ સૌનો આભાર.
જય હિન્દ, જય ભારત. નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારું બધાનું સ્વાગત છે મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલમાં. હું છું Ritesh Khatri અને આ છે મારી youtube channel Ritesh Khatri official. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ 6 વિષય ગણિત પ્રકરણ 8 દશાંશ સંખ્યાઓનો ભાગ નંબર 4. ભાગ નંબર 4માં આપણા દશાંશોની બાદબાકી કરતા શીખીશું. ભાગ નંબર 3ની અંદર દશાંશ સંખ્યાઓના સરવાળા કરતા શીખ્યા. ભાગ નંબર 4ની અંદર દશાંશ સંખ્યાઓની બાદબાકી કેવી રીતે કરી શકાય તે આપણે જોવાનું છે. માટે આ વિડીયોને સંપૂર્ણ જોવા વિનંતી છે. વિડીયો જોશો તો તમને દશાંશ સંખ્યાઓની બાદબાકીના દાખલા સરળતાથી ગણતા આવડી જશે. અને વિડીયો ગમે તો જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા ચેનલની અંદર રહેલા ધોરણ 6, 7 અને 8ના ગણિત વિષયના તમામ પ્રકારના વિડીયો તમને મળી રહે અને મને પણ નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળી રહે. તો ચાલો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો, પ્રકરણ 8 દશાંશ સંખ્યાઓનો ભાગ નંબર 4 દશાંશોની બાદ બાકી. તો અહીંયા આપણે વાત કરીએ કે શરૂઆત છે કે 1.32 ને 2.58 માંથી બાદ કરો. તો કોઈ પણ સંખ્યા હોય તો એને બાદ કેવી રીતે કરાય, કેવી રીતે લખાય, લખતા તો આપણે શીખી ગયા છીએ, પહેલા લખતા શીખી લઈએ પછી બાદની વાત આગળ. તો 1.32 છે, એક છે દશાંશ ચિહ્નની આગળ વાળો છે અને એકમ કહેવાય, દશાંશની પાછળ વાળાને દશાંશ કહેવાય અને છેલ્લે હોય એને શતાંશ કહેવાય. એટલે કે દશાંશથી બીજા નંબરે આવે એને શતાંશ કહેવાય. મિત્રો હા, આને આમાંથી બાદ કરવાનું છે એટલે મોટી સંખ્યા 2.58 છે, 2 એકમ છે, 5 દશાંશ છે, 8 શતાંશ છે. 1.32, 1 શતાંશ, આને બાદ કરવાના છે. તો મિત્રો બાદ કરીએ તો શતાંશમાંથી શતાંશ બાદ કરવાનો, દશાંશમાંથી દશાંશ, એકમમાંથી એકમ. તો 8માંથી 2 જાય તો 6 વધે, 5માંથી 3 જાય તો 2 વધે અને 1માંથી 2માંથી 1 જાય તો 1. તો જવાબ આવ્યો 1.26. બહુ સરળ દાખલા છે. બીજો દાખલો જોઈએ. 3.5માંથી 1.74 બાદ કરો તો એકમ છે 3.5, દશાંશ છે 5, શતાંશ આપ્યા નથી.
1.74 આવું છે. અહીંયા આપ્યું નથી તો આપણે શું કરીશું? ત્યાં 0 લઈશું. કોઈ જગ્યાએ દશાંશ કે શતાંશ આપ્યું ના હોય તો ત્યાં આપણે 0 મૂકી દેવાનું છે. હવે 0 માંથી 4 ના જાય, સાદી રીતે ભણ્યા છે તેમ જ કે આગળના પાસે દસકો લઈએ. અહીંયા થશે 4, અહીંયા આવશે 10, 10 માંથી 4 જાય તો 6 થઈ જાય. હવે 4 માંથી 7 નહીં જાય, આગળથી દસકો લો, અહીંયા થાય 2, અહીંયા 10 આવશે એટલે 10 ને 4 14 થઈ જાય, તો 14 માંથી 7 જાય તો 7, 2 માંથી 1 જાય તો 1, તો કેટલા આયા જવાબ? 1.76. તો મિત્રો ખૂબ જ સરળ છે, સહેલાઈથી સમજી શકાય તેવું છે. જોઈએ થોડાક વધુ દાખલા એટલે વધુ સમજ પડે. તો 5.46 ઓછા 1.85, 6 માંથી 5 જાય તો 1, 4 માંથી 8 ના જાય દસકો લો, અહીંયા થાય 4, અહીંયા આવે 10, તો 10 ને 4 14, 14 માંથી 8 કાઢો, 14 માંથી 8 જાય તો વધે 6, દશાંશ ચિહ્ન એમનું એમ, 4 માંથી 1 જાય તો 3, જવાબ આવે 3.61. બીજો દાખલો, 8 માંથી 5 જાય તો 3, 2 માંથી 2 જાય તો 0, દશાંશ એમનું એમ, 8 માંથી 5 જાય તો 3, તો જવાબ આવ્યો 3.03. ત્રીજો દાખલો, 9 માંથી 5 જાય એટલે 2.29 ઓછા 0.95, 9 માંથી 5 જાય તો 4, 2 માંથી 9 ના જાય, અહીંયા દસકો લઈએ, અહીંયા 1 થઈ જાય, દસકો લઈએ ત્યારે એક સંખ્યા ઓછી થાય આપણને ખબર છે. અહીંયા 10 આવે એટલે 10 ને 2 12, 12 માંથી 9 જાય તો 3, દશાંશ ચિહ્ન એમનું એમ, 1 માંથી 0 જાય 1. જેમ આપણે સાદી બાદબાકી કરીએ છીએ તેમ જ કરવાની છે, માત્ર ખાલી દશાંશ ચિહ્ન ધ્યાન રાખવાનું છે. છેલ્લો દાખલો, 5.68 માઇનસ 2.25, તો 8 માંથી 5 જાય તો 3, 6 માંથી 2 જાય તો 4, દશાંશ ચિહ્ન એમનું એમ, 5 માંથી 2 જાય તો 3, તો જવાબ આવ્યો 3.43. તો મિત્રો આ રીતે ખૂબ જ સરળતાથી દાખલા ગણી શકાય છે. આ હતા દશાંશોની બાદબાકીના દાખલા. હવે થોડાક વ્યવહારુ કોયડાના દાખલા જોઈએ, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર 5. અભિષેક પાસે 7.45 રૂપિયા હતા. તેણે 5.30 રૂપિયાની ચોકલેટ ખરીદી, તો અભિષેક પાસે કેટલા રૂપિયા બાકી રહે તે શોધો. તો મિત્રો આ દશાંશોની બાદબાકીનો દાખલો છે, કોયડા સ્વરૂપે દાખલો છે, કેવી રીતે ગણાય ચાલો જોઈએ. તો સૌથી પહેલા લખવાનું છે જવાબ, અભિષેક પાસે રહેલ રૂપિયા બરાબર 7.45 રૂપિયા. ચોકલેટ ખરીદી, ચોકલેટના રૂપિયા કેટલા છે? તો કે 5.30 રૂપિયા. અને નીચે લખી નાખીએ બાકી રહેલ રૂપિયા. તો આની બાદબાકી થાય. 7.45 હતા, એમાંથી 5.30 રૂપિયા આપી દીધા તો કેટલા બાકી રહે? તો બાદબાકી કરીએ, 5માંથી 0 જાય તો 5, 4માંથી 3 જાય તો 1, દશાંશ ચિહ્ન એમનું એમ, 7માંથી 5 જાય તો 2. તો જવાબ આવે 2.15 રૂપિયા બાકી રહે. બીજો દાખલો જોઈએ, ઉદાહરણ નંબર 6. ઉર્મિલાની શાળા તેના ઘરેથી 5 કિમી 350 મીટરના અંતરે આવેલી છે. તે 1 કિમી 70 મીટર ચાલીને જાય છે અને બાકીનું અંતર બસમાં મુસાફરી કરીને કાપે છે. તો તે બસમાં કેટલું અંતર કાપે છે? તો આપણે કુલ અંતરમાંથી જે ચાલીને અંતર આવે છે બાદ કરવાનું છે, તો બસમાં રહેલું અંતર મળી જાય. તો લખીએ જવાબ, ઘરથી શાળાનું અંતર 5 કિમી 350 મીટર. તો આવું લખી શકાય 5.350 કિમી ચાલીને કાપેલું અંતર. મિત્રો, અહીંયા આપ્યું છે 1 કિમી 70 મીટર, એને દશાંશમાં ફેરવીએ આપણે તો એવું લખી શકાય 1.070 કિમી. જ્યારે મીટરને કિમીમાં કરવા હોય તો ત્રણ આંકડામાં હોય તો સહેલાઈથી થઈ જાય, અહીંયા 2 છે માટે આગળ 0 મૂકવું પડે અને એની બાદબાકી કરીએ તો અહીંયા આપણને બસ દ્વારા કાપેલ અંતર મળી જાય. બાદબાકી કરીએ, 0માંથી 0 જાય તો 0, 5માંથી 7 ના જાય દસકોલો, અહીંયા થાય 2, 10, 10 ને 5 15માંથી 7 જાય તો 8, 2માંથી 0 જાય તો 2, દશાંશ એમનું એમ, 5માંથી 1 જાય તો 4. તો લખી શકાય 4 કિમી 280 મીટર અથવા 4.280 કિમી અંતર બસ દ્વારા કપાય છે. તો મિત્રો, આ રીતે વ્યવહારિક કોયડાના દાખલા ગણી શકાય છે. આ થઈ ગયું ઉદાહરણ નંબર 5 અને 6 નું સોલ્યુશન. હજી વધુ ઉદાહરણ જોવાના છે, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર.
નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર 7. રૂબીએ 5 કિગ્રા 200 ગ્રામ વજનનું તરબૂચ ખરીદ્યું. તેમાંથી તેણે 2 કિગ્રા 750 ગ્રામ તેના પાડોશીને આપ્યું. તો રૂબી પાસે બાકી રહેલ તરબૂચનું વજન શોધો. તો દશાંશનો બાદબાકીનો દાખલો છે. તો મિત્રો, આ રીતે ગણી શકાય કે રૂબી પાસે રૂબીએ ખરીદેલ તરબૂચનું વજન કેટલું હતું? 5 કિગ્રા 200 ગ્રામ. તો આવું લખાય 5.200. એ આપણે નીચે લખી નાખીએ. એનું લખાય 5.200 કિગ્રા. પાડોશીને આપેલ તરબૂચનું વજન, પાડોશીને કેટલું આપ્યું? 2 કિગ્રા 750 ગ્રામ. તો આવું લખાય 2.750 કિગ્રા. ગ્રામને કિગ્રામમાં ફેરવીએ તો આ રીતે લખાય. આ બેની બાદ બાકી, તો નીચે લખાય બાકી રહેલ તરબૂચનું વજન. બાદ બાકી કરી લઈએ. 0માંથી 0 જાય 0, 0માંથી 5 જાય 10 ખોલો, અહીંયા થાય 1, અહીંયા થાય 10, 10માંથી 5 જાય તો 5, 1માંથી 7 ના જાય, વળી 10 ખોલો થશે 4, અહીંયા થાય 11, 11માંથી 7 જાય તો 4 અને 4માંથી 2 જાય તો 2, 2.450 કિગ્રા. અથવા આવું લખી શકાય 2 કિગ્રા 450 ગ્રામ તરબૂચ વધ્યું હશે. તો મિત્રો, આ રીતે દાખલા ગણી શકાય છે. આ થઈ ગયું ઉદાહરણ નંબર 7નું સોલ્યુશન અને ભાગ નંબર 4 દશાંશોની બાદબાકી અહીં પૂર્ણ થાય છે. નમસ્તે મિત્રો, તો આજે આપણે વિડીયોમાં જોયું ભાગ 4 દશાંશોની બાદબાકી. દશાંશોની બાદબાકીની અંદર બાદબાકીના દાખલા ગણ્યા અને વ્યવહારુ કોયડાના દાખલા ગણ્યા. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય, કંઈક સારું લાગ્યું હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળી રહે. તો વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.